જય માતાજી બધાને. તો મિત્રો, દર વખતના જેમ આજે પણ એક વિડીયો લઈને આવ્યો છું. હવે આપ જાણો જ છો કે મારા વિડીયો જૂની વીતી ગયેલી વાતો, કોઈની પાસેથી સાંભળેલી વાતો, કોઈ મેં પોતે સાંભળેલી વાતો, એવી વાતો આપની સાથે હું શેર કરતો રહું. તો આજે વાત કરવી છે આપણા રોના જાસૂસ. એટલે આપ સમજો છો કે રો એટલે ભારતની નંબર 1 સીઆઈડી, એને રો કહેવામાં આવે. એના એક જાસૂસ મોહનસિંહની. હવે 1971ના યુદ્ધને ફાઇનલી અમલમાં મૂકતા પહેલાં ભારત સરકારે જે બાજુ પણ એટેક કરવાનો છે એની ભૌગોલિક સ્થિતિ જાણવા માટે ભારત સરકારના જાસૂસો 1-2 મહિના પહેલેથી આ કામમાં લાગી ગયા હતા. કોઈ બંગાળ તરફ હતા, કોઈ રાજસ્થાન તરફ હતા, કોઈ બનાસકાંઠાની સરહદની પહેલી બાજુ હતા. તો અમારા એરિયામાં આ બધું સર્વે કરવા માટે કે પાકિસ્તાની મિલિટરી ક્યાં છે, એમના હેડક્વાર્ટર ક્યાં છે, થાણા ક્યાં છે, એમની પાસે સાધનો કેવા છે, એ કેટલી સંખ્યામાં છે, આ બધું જાણવા માટે નગર પારકરમાં આ સીઆઈડી કરવાનું કામ, જાસૂસી કરવાનું કામ મોહનસિંહના ફાળે આવેલું. હવે આ મારી વાત સાંભળી લેશો. જો કે હું એ વખતે 13-14 વર્ષનો હતો, પણ એટલી બધી ગતાગમ ન હોય અને એ વખતે કોઈને ખ્યાલ પણ નહોતો કે આ તાલુકાની અંદર આપણી વચ્ચે એક ભારતનો જાસૂસ પણ કામ કરી રહ્યો છે. પણ એ અમારા માટે એ કામ કરતા હતા. હવે મિત્રો, એ જાસૂસ અને જાસૂસો પાસે તો લાખો રૂપિયાના એવા પેકેજ હોય છે, એ ગમે ત્યારે ગમે એટલો ખર્ચ કરી શકે, કારણ કે આ તો દેશની સુરક્ષાની દ્રષ્ટિએ એટલે બજેટ હોય એમની પાસે. એટલે મોહનસિંહ વેશપલટો કર્યો અને એક કોળી ઠાકોરને સાધ્યો. હવે ગમે તે રીતે સાધ્યો હોય, એને રૂપિયા આપ્યા હોય કે કંઈ હિન્દુત્વની દ્રષ્ટિએ એને સમજાયો હોય, જે હોય તે.
પણ એ મોહનસિંહ હુબહુ, કોઈને ખ્યાલ પણ ન પડે કે આ ભારતનો જાસૂસ છે. એ મોહનસિંહ એવા જ કપડાં, એવા જ વિખાયેલા વાળ, માપની વધી ગયેલી દાઢી, એવા જ કપડાં અને પગમાં પહેરવાના પગરખા પણ એવા જ. કારણ કે જો વીઆઈપી સુટેડ બુટેડ હોય તો કામ કેમ ચાલે ભાઈ? તો આપ બધા જાણો છો. એટલે મોહનસિંહ ક્યારેક નગર બાજુ હોય, કાળુંઝર ડુંગર બાજુ હોય, ક્યારેક બીજા ગામો તરફ હોય. એટલે જ્યાં જાય ત્યાં એ સંબંધ કોળીનો બતાવે. કોળી એમ કહે કે આ મારા બનેવી છે કે જે હોય તે મારા રિલેટિવ છે, આટલા દિવસો સિંધમાં રહેતા હતા, હમણાં આવ્યા છે. કોઈ પૂછે કે ભાઈ, આટલા દી આમને જોયા નહીં, તો કોળી એમ કે. ફાઇનલી આ મોહનસિંહ 2 મહિના, 2 મહિના અથવા તો એક મહિનો તો પાકો અમારા તાલુકામાં એમણે વિતાયો. ક્યારેક મધ વેચવા આવે, ક્યારેક ઈંધણા વેચવા આવે એ નગરની બજારમાં. આમ કરતાં કરતાં એ 1971નો ઘડી આવી ગઈ, જ્યારે ભારતીય મિલિટરીએ, ભારતીય આર્મીએ પાકિસ્તાન ઉપર એટેક કરી લીધો. આ બાજુ બંગાળ તરફ એટેક કર્યો, આ બાજુ નગર પારકર તરફ એટેક કર્યો. એ મેં આગલા વિડીયોમાં આપને વાત કરેલી છે કે સૌથી પહેલાં ભારતીય આર્મીને મેં જોઈ હતી, કેવા સંજોગોમાં જોઈ, મેં આપને વાત કરેલી છે. પણ એ મોહનસિંહની એવી સચોટ માહિતી, સચોટ માહિતી એવી આપેલી કે હિન્દુ વસ્તીને એમના મૂળ સ્થાનેથી હટાવીને એવી જગ્યાએ રાખી છે કે ભૂલથી ત્યાં કોઈ બોમ્બમારો ન કરી દેતા. અને મિત્રો, અમે નાના પણ રાતના બે હન્ટર વિમાન અમારી ઉપરથી ઉડેલા અને વીરાવા પાસે કાળોઝર ડુંગરમાં બોમ્બિંગ કરી અને ખાલી બે ત્રણ બોમ્બ જ નાખેલા, ચક્કર દઈ તાલુકા ઉપર, એટલે એ લોકોમાં દહેશત ફેલાઈ જાય કે ભારતીય આર્મી તો આવી છે, સાથે એરફોર્સ પણ છે. બે ચાર ચક્કર લગાવી તાલુકા ઉપર અને એ હન્ટર વિમાનો રિટર્ન થઈ આવ્યા. પણ મિત્રો, એવી સચોટ માહિતી કે અમે રામસર તળાવ ઉપર હતા, બીજા માણસો ક્યાં હતા, જ્યાં ત્યાં પણ એમને હટાવેલા મૂળ સ્થાનેથી, એ કોઈ જગ્યાએ બોમ્બાર્ડમેન્ટ ન થયો.
એનો શ્રેય આ મોહનસિંહ સીઆઈડીને જાય, કારણ કે મોહનસિંહે એવી માહિતી આપેલી ને પરફેક્ટ સાચી, એટલે કોઈ નુકસાન ન થયું. અને ભારતીય આર્મી આપ જાણો છો ઠેઠ છાછરો સુધી પહોંચી, સિંધના છેવાડે દસ્તક દીધા ભાઈ, કોઈ નુકસાન વગર. અને અમને બધાને હિન્દુસ્તાનમાં આવવાનો આ એક સુનહરી અવસર મળ્યો આ ભારતીય આર્મી તરફથી. આજે અમે કંઈક પોત ગર્વ મહેસૂસ કરીએ કે અમે માણસ છીએ, અમે ગીતા વિશે જાણીએ, અમે રામાયણ વિશે જાણીએ. ભાઈ, કદાચ ત્યાં હોય તો રામાયણ શું છે એ ખ્યાલ ન પડે હો, કારણ કે શિક્ષણ જ નહીં. તો એ શ્રેય શ્રી મોહનસિંહને જાય. અને આપણી આર્મી જે છે એ આર્મી જ્યારે થાણા લગાવી દીધા છાછરો બાજુ અને આટલો એરિયો કવર કરી લીધો, ભારતમાં ભેળવી લીધો. મેં અગાઉ વિડીયોમાં કહ્યું એમ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, નિશાળો, સ્કૂલો, આ બધું ભારતીય આપણો ગુજરાત સરકાર સંભાળ્યો હતો. પણ મોહનસિંહ એ પછી, કારણ કે મોહનસિંહ તો પછી ભારતમાં આવી ગયા, આપણી આર્મી આગળ વધી. એ પછી મોહનસિંહ સુટેડ બુટેડ થઈને, ભારતનો જાસૂસ એવો તો રૂપાળો, સુટેડ બુટેડ થઈને સાથે બે આર્મીવાળા, અને આર્મીનો થાણો તો નગરમાં હેડક્વાર્ટર લાગી ગયો હતો. એક દુકાન ઉપર જઈને ઊભો રહ્યો. એ દુકાન આપણી હિન્દુની જ હતી. દુકાનવાળાએ બહાર નીકળીને આમ હાથ જોડીને રામ રામ કર્યા, સાહેબ બોલીએ. ત્યારે મોહનસિંહે સરપ્રાઈઝ આપી કે મારો 12 આના તમારી પાસે લેવાના નીકળે છે. એટલે એ અસમંજસમાં પડી ગયો, સાહેબ 12 આના મારી પાસે? તો કે હા, તમારી પાસે હું એક વખત મધ વેચી ગયો, એના પૈસા બાકી હતા. હવે મિત્રો બનેલું એવું કે મોહનસિંહ ઓલા કોળી સાથે એક વખત મધ લઈને વેચવા આવેલા. એ દુકાનદારને મધ આપી, કિલો 2 કિલો જે આપી હોય. હવે એમાં 12 આના મોહનસિંહ કહ્યું હું પછી લઈશ, એટલે મોહનસિંહને આ સરપ્રાઈઝ આપવી હતી. એ મિત્રો 12 આનાનું નામ સાંભળી અને આખી બજાર ભેગી થઈ ગઈ, મોહનસિંહના પગે પડવા માંડી. અરે સાહેબ બાપુ, તમે હતા બજારમાં હાલતા હતા? એ હા, એ હું હતો. અને સાહેબ મારો ભાગ્ય કે એ મોહનસિંહને મેં 1979માં કચ્છમાં જ એ મોહનસિંહના મેં દર્શન કરેલા. એટલે આવી વ્યૂહરચના સાથે ભારત સરકારે આ અમારો જે વિસ્તાર હતો એ જીતેલો, પણ કમભાગે શિમલા કરારમાં ટેબલ ઉપર ભગવાન જાણે શું બન્યું, આપણે હારી ગયા. જીતેલો પ્રદેશ પાકિસ્તાનને પાછો આપ્યો. એનો દુઃખ જીવશું ત્યાં સુધી રહેશે. તો વિડીયો કેવો લાગ્યો શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું કોઈ બીજા વિડીયોમાં કોઈ બીજી જૂની વાત સાથે. ત્યાં સુધી જય માતાજી.